દોસ્તો, Gmail ID તો તમારા બધા પાસે હોય જ છે, પણ હું આજે તમને Gmail આઈડીનું એક એવું નવું અપડેટ વિશે વાત કરવા જઈ રહ્યો છું. જી હા દોસ્તો, તમે તમારા Gmail આઈડીના પાસવર્ડ ભૂલી ગયા હોય અને તેના મોબાઈલ નંબર પણ તમને યાદ નથી, તો તમારે તેને ફોરગેટ કેવી રીતે કરવો તે હું તમને આસાન ટ્રીક બતાવીશ, જેમની મદદથી તમે આસાનીથી વગર મોબાઈલ નંબરે તમે તમારા મોબાઈલના પાસવર્ડ ચેન્જ કરી શકો છો, જેમ કે Gmail આઈડીના પાસવર્ડ ચેન્જ કરી શકો છો. તો આ ટ્રીક તમારે કેવી રીતે કરવાની છે, તો ચલો હું તમને આજે જે જીમેલની નવી અપડેટ આવી છે તે વિશે હું તમને જણાવી દઉં. તો દોસ્તો, તમે આ દરરોજ અમારા વિડીયો જોવા માટે જલ્દીથી આવા એન્ડ્રોઈડ ટિપ્સ એન્ડ ટ્રિક્સ અને ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે જલ્દીથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જે સાવ ફ્રીમાં છે. સાથે અહીં તમારે બેલ આઇકન ઉપર ક્લિક કરવાનું છે અને ઓલ નોટિફિકેશન ક્લિક કરી દો. જતાં જતાં અમારા વિડીયોને એક લાઇક કરજો, જે સાવ ફ્રીમાં છે. આવી રીતે લાઇક જરૂર કરી દેજો. તમને આ માહિતી કેવી લાગી અમને કમેન્ટ કરીને અહીંથી જરૂર જણાવજો. જી હા દોસ્તો, કમેન્ટ જરૂર કરજો. તો તમારે શું કરવાનું છે? સૌથી પહેલાં તમારે Gmail ID app છે, આ Gmail app છે તે તમારે અપડેટ કરી દેવાની છે. ત્યાર પછી તમારે ઓન કરવાની છે. ઓન કર્યા પછી અહીં જો તમે પાસવર્ડ ભૂલી ગયા હોય તો તમારે સૌથી પહેલાં શું કરવાનું છે કે તમારે પાસવર્ડ અપડેટ કરી દેવાની છે. આના ઉપર ક્લિક કરવાનું, જે તમારે લોગો હોય તેના ઉપર ક્લિક કરવાનું છે. અહીં મેનેજ your Google account ઉપર ક્લિક કરી દો. ત્યાર પછી તમારે અહીં સિક્યુરિટી નામનો ઓપ્શન ઉપર ક્લિક કરી દેવાની છે. નીચે સ્ક્રોલ કરવાનું છે તો તમને અહીં પાસવર્ડ નામનો ઓપ્શન આવી જશે, તેના ઉપર ક્લિક કરી દો. ત્યાર પછી અહીં તમને ફોરગેટ કરવાનું કહેશે અને એન્ટર your password નાખવાનું કહેશે. જો તમારે ભૂલી ગયા તો તમારે પાસવર્ડ નાખવાની જરૂર નથી, પણ બાય ચાન્સ અગર તમારે ફોરગટ કરવું હોય તો તમારે મોબાઈલ નંબર નાખવાની પણ જરૂર નથી. અહીં ફોરગટ પર ક્લિક કરી દેવાની છે. ફાઇનલી તો અહીં જે નવી અપડેટ આવી છે તે છે યુઝ your screen લોક. જી હા દોસ્તો, હવે તમે અહીં સ્ક્રીન લોક જે રાખ્યું હોય, જેમ કે પાસવર્ડમાં તમે પેટર્ન પિન અથવા ફેસ લોક રાખ્યું હોય, ફિંગરપ્રિન્ટ, તે તમારે નાખવાનું થશે. તો આપણે અહીં કન્ટિન્યુ પર ક્લિક કરી સ્ક્રીન લોક યુઝ કરવાનો છે. તો અહીં તમને જોવા મળી જશે new password and confirm password નાખી દેવાનો છે, એટલે ફાઇનલી તમારો પાસવર્ડ ચેન્જ થઈ જશે. I hope કે દોસ્તો, તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો. આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે અત્યારે ટેક ગુજરાતી એસબીને ફોલો કરી દો.